નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ આપણે સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફેબ્રુઆરી મહિનામાં જ જાણે કે શિયાળો વિદાય લઈ રહ્યો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. વાત કરીએ તો રાજ્યમાં અત્યારે અનેક શહેરોમાં તાપમાનનો પારો ઘટતો જોવા મળ્યો અને અત્યારે ફેબ્રુઆરીમાં ગરમીનો અહેસાસ પણ બધા શહેરીજનો માટે મુશ્કેલી ભર્યો પડી રહ્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો મેટ્રો સિટી અમદાવાદને આજે એક મોટી ભેટ મળી છે, જેમાં અમદાવાદમાં આજથી ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી અને અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો દ્વારા આ ડબલ ડેકર બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. મહત્ત્વનું એ છે કે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા તાજેતરમાં જ ગાંધીનગરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી હતી, જે બાદમાં અત્યારે અમદાવાદમાં પણ એમસી દ્વારા આ પ્રકારની બસની શરૂઆત કરવામાં આવી છે. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે એપ્રિલ મહિનામાં પ્રાથમિક શાળાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ તરફ હવે રાજ્ય કક્ષાએથી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તારીખોની જાહેર કરવામાં આવી, જેમાં ધોરણ ત્રણથી આઠ માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા ચારથી ત્રેવીસ એપ્રિલ સુધી યોજાશે. અને આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરવામાં આવ્યું, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓએ સમાન સમયપત્રકનો અમલ થશે અને આ સાથે સમયપત્રક જાહેર કરેલ તારીખો પ્રમાણે કામગીરી કરશે અને આ સાથે કોઈ જિલ્લાઓ દ્વારા રજા જાહેર કરાઈ હોય તો તે રજા પણ રદ કરવી પડશે. તો ગઈકાલે અમદાવાદની વેજલપુર વિધાનસભા સ્ટાર્ટઅપ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાયએમસીએ ક્લબમાં યોજાયેલા સમારોહનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું હતું અને આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે સ્ટાર્ટઅપના કારણે યુવાનોને નોકરી મળતી થઈ જશે, જ્યારે આ સ્ટાર્ટઅપ લાવીને નરેન્દ્રભાઈ ખૂબ જ મોટું પરિવર્તન લાવ્યા છે અને બે હજાર ત્રણમાં ગ્લોબલ પ્લેટફોર્મ ઉપર વાઇબ્રન્ટ સમિટની પણ શરૂઆત કરી હતી, જે અત્યારે ગુજરાતમાં જે લોકો ભણે છે તેના માટે આ વ્યવસ્થા પણ છે, પરંતુ અત્યારે જે ઘરે બેઠા છે તેમના માટે પણ ગુજરાત સરકારે આ વ્યવસ્થાની તૈયારી શરૂ કરી છે. જ્યારે આજે દરેક દેશને ભારતમાં અને ગુજરાતમાં રોકાણ કરવા આવવું છે તેમ અત્યારે તેમણે ઉમેર્યું હતું. તો અત્યારે યુપીઆઈ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે ફ્રાન્સમાં પણ યુપીઆઈ દ્વારા બિલ ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી અને અત્યારે ફ્રાન્સમાં યુપીઆઈ સુવિધા પૂરી પાડવા માટે એનપીસીઆઈ એટલે કે ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડ એટલે કે ઈ કોમર્સ અને ઈ ક્લોઝ પેમેન્ટમાં અગ્રણી ફ્રેન્ચ કંપની લાયરા સાથે હાથ મિલાવ્યા છે. જ્યારે આ ભાગીદારી ફ્રાન્સમાં યુપીઆઈ માટે માઇલસ્ટોન સાબિત કરશે અને આ ફ્રાન્સની પ્રખ્યાત એફિલ ટાવર યુપીઆઈ પેમેન્ટ માટે સ્વીકારિત દેશની પ્રથમ સંસ્થા બની ગઈ છે, જેના કારણે ત્યારે ભારતીય પ્રવાસીઓ માટે તેની ટિકિટ ખરીદવાની ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા ખૂબ જ સરળ બની જશે.
તો લોકસભા ચૂંટણી પહેલાં એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને માહિતી આપી છે કે ભાજપ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. વધુમાં તેમણે ટ્વીટ કરીને કહ્યું કે તેઓ અયોધ્યા રામ મંદિર આંદોલનના સક્રિય નેતા રહી ચૂક્યા છે, તેમજ બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં બીજેપી તરફથી પીએમ પદ ઉપર પણ ઉમેદવાર હતા. તો આપને ખબર હશે કે ગુજરાતમાં અત્યારે બજેટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી સહાય યોજના પણ જાહેર કરવામાં આવી હતી. વાત કરીએ તો એમાં નમોશ્રી યોજનામાં સગર્ભાઓને બાર હજારની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે અને આ માટે બજેટમાં રૂપિયા સાતસો પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા અને આ યોજનામાં એસએસસી, એનએફએસ તેમજ પીએમજેવાય સહિત અગિયાર જેટલા માપદંડ પણ નક્કી કરવામાં આવ્યા છે. તો બજેટમાં ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ઘણી બધી પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમાંથી અમુક ચાર જાહેરાત વિશે વાત કરીએ તો ટ્રેક્ટર માટે કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા સાતસો એક કરોડની જોગવાઈ કરવામાં આવી. તેમજ વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોને પાકને નુકસાન થતું અટકાવવા માટે ખેતરની ફરતે કંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા માટે ત્રણસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી. તેમજ કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી ખેડૂતોને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી યુરિયાનો વપરાશ વધારવા માટે છપ્પન કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમજ ગુજરાત રાજ્યના ખેડૂતોને માઇલસ્ટોન વાવેતર વધારવા પ્રેરણા મળે અને મૂલ્ય વધારીને પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય પ્રાયર પ્રસાર વચ્ચે પાંત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. બીજી બધી ઘણી પણ જોગવાઈ કરવામાં આવી હતી. તો આ ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને અત્યારે લગ્નની સિઝનમાં વધતી જતી માંગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોને કારણે આજે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને આ વધારો ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડર ઉપર થયો છે, જ્યારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જે મોટી રાહતની વાત કહેવાય. તો ગઈકાલે ભારતના નાણામંત્રી સીતારમણે બજેટ રજૂ કર્યું હતું, જેમાં આપણે મુખ્ય છ મુદ્દા વિશે વાત કરીએ તો પહેલું, સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. બીજું કે આગામી પાંચ વર્ષમાં બે કરોડ મકાનો બનાવવામાં આવશે. ત્રીજું કે સાત લાખની આવક ધરાવતા લોકો માટે કોઈ ટેક્સ ચૂકવવો નહીં પડે. ચોથું કે ખેડૂતોની આવક વધારવાના પ્રયાસો કરવામાં આવશે અને મિશન ઇન્દ્રધનુષમાં રસીકરણ વધારવામાં આવશે. પાંચમું કે નેનો ડીએપીનો ઉપયોગ પાક ઉપર વધારે કરવામાં આવશે. છઠ્ઠું કે દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત વચગાળામાં કરવામાં આવી હતી, પરંતુ અત્યારે સીતારમણે કહ્યું કે ત્રણ કરોડ ઘરોમાં અત્યારે લક્ષ્યાંકને દાખલ કરવાની નજીક છીએ અને રૂફટોપ સોલાર એનર્જી માટે હવે એક કરોડ ઘરોમાં સોલાર પેનલ લગાવવામાં આવશે.
તો વનરક્ષક ભરતીની પરીક્ષાને લઈને અત્યારે મહત્ત્વની અપડેટ સામે આવી છે, જેમાં આ ભરતી પરીક્ષા માટે અત્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાનું શરૂ થઈ ગયું, જેમાં વનરક્ષક પરીક્ષા ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી પરીક્ષા આપી શકશે અને અત્યારે પરીક્ષાના સમય સુધી ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. વાત કરીએ તો ઓજાસની વેબસાઇટ ગવર્મેન્ટ ડોટ ઇન ઉપર જઈને તમે આ ડાઉનલોડ કરી શકશો, જેમાં આ વેબસાઇટમાં પોતાની જન્મ તારીખ તેમજ કન્ફર્મેશન નંબર નાખવાના રહેશે, જે બાદ ઉમેદવારો પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે કેવાયસી પૂર્ણ કરવાની સમયમર્યાદા એક મહિના સુધી લંબાવવામાં આવી છે, જેમાં ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તમે ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકશો અને અત્યારે સુધી તમે ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કર્યું નથી તો ચિંતા કરવાની જરૂર નથી, જેમાં અત્યારે સરકારે તેની સમયમર્યાદા એક મહિના સુધી લંબાવી આપી છે. તો આ ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને અત્યારે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જેમાં અત્યારે પેટ્રોલ ડીઝલના ભાવ સતત અત્યારે એકવીસમા મહિને પણ સ્થિર રહ્યા, જેમાં અત્યારે દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલનો ભાવ છન્નું પોઈન્ટ બોતેર રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે ડીઝલનો ભાવ છે તે નેવ્યાસી પોઈન્ટ બાસઠ પ્રતિ લીટર છે.